તો અને એક ગામના પાદરની અંદર નકલંગ ગુરુધામ જેવું કોઈ ધામ હશે, અમારા જેવા કોઈ બાવલિયા મસ્ત ફકીરે બાવલિયા બેઠા હશે અને બાવલિયા ભજન કરતો હતો અને એમાં નારદજી અહીંયાથી નીકળ્યા, હે કોઈ ભગવાન કે લીએ કલેજા દેને વાલા. તો આ મહાત્મા બોલ્યા, નારદજી અહીંયા અહીંયા. તો કે શું? તો કે શું માગો છો? તો કે ભગવાનને પેટમાં દુખે છે, કોઈ માણસનું કાળજું મળે તો એ મટી જાય. હે કોઈ કલેજા દેને વાલા. તો કે એમાં શું હતું? લાવો છરી, અત્યારે કાઢી નાખ દઉં. આમ તો બધું કરી લીધું, કોઈ ચિંતા નથી. તો નારદજી કે ભાઈ અત્યારે લઈ જાઉં, પછી લઈ જાઉં, તમને લઈ જાઉં, કાઢીને લઈ જાઉં, એવું ભગવાન આગળ ચોક થયો નથી. એટલે તમે આપશો ને? કે હા. એ ફાઇનલ મીટિંગ કરી અને નારદજી સીધા આમ હસતા હસતા એન્ટ્રી પાડતા પાડતા ભગવાન આગળ. ભગવાન સમજી ગયા. તો ભગવાન અહીંયા લીલા જુદી કરી પાછી. ભગવાને તો પેટમાં દુખાનો મટી ગયો ને માથે સાપો અને રૂક્ષ્મણીજી બેઠા હશે ને માહોલ જમણ બેઠા બેઠા સત્સંગ કરે. નારદજી આવ્યા કે ભગવાન ઓલું પેટમાં દુખવાનું? તો કે હા, એ તો બધું મટી ગયું. તો કે તમે ખોટું બોલો, મને બે બે વાર ખોટું બોલ્યા. પેલા ઓલાને કીધું તું કે એક જન્મમાં હાથ જન્મમાં એક છોકરા નહીં થાય, એના બદલે એક જન્મમાં એને હાથ છોકરા થયા, અહીંયા હું ખોટો પડ્યો. અત્યારે તમે મને કાળજું લેવા મોકલા અને માર કાળજું કેટલું કાઠું તમને ખબર છે? માંડ માંડ તે કાળજું મળ્યું? તો કે હા, માંડ માંડ કાળજું લઈને આવ્યો અને હવે તમે કોઈ મટી ગયું, તો આ શું છે બધું? અને ત્યારે ભગવાને કીધું કે નારદજી, તો કે હા, તું પૃથ્વીલોક ઉપર કાળજા ગોતવા નીકળો તો તારી પાસે કાળજું નહોતું, તું ક્યાં ગયો તો? પેલું આ કાળજાનો જવાબ. અને બીજો જવાબ કે તું એમ કહેશ કે હે પ્રભુ તમે એમ કીધું હતું કે 7 જન્મ સુધી એકેય સંતાન નહીં થાય, એના બદલે એક જન્મમાં 7 સંતાન થયા, આવું કેમ? તો કે એના માટે સાંભળી લે, મારા માટે જે કાળજા આપે ને એ હાથ છોકરા પણ આપી શકે, એમાં હું પણ ન રોકી શકું. આ એક નિયમ છે. તો કર્મના સિદ્ધાંત મુજબ આપણી મહેનત અને કૃપા ભગવાન ગુરુ મહારાજની, રામાપીરની માતાજીની કૃપા, એ એક કૃપા અને મહેનત એ ભળે એટલે ઘર એક મંદિર બને, ઘર સુંદર બને. તમે બધા બહુ વાલા છો, સત્સંગ કરવાની મજા આવે એમ છે. નકલંગ ધામ પહેલો હગો પાડોશી, તમારી સામે મારી એક વિનંતી પણ છે. વિનંતી ભાઈઓ બહેનો સાંભળજો, સોમભાઈ ખાસ વિષય આવ્યો. ભાઈઓ બહેનોને નમ્ર વિનંતી કે નકલંગ ધામની અંદર દર સુદ બીજના ભજન સત્સંગનો અને હરિહરનો કાર્યક્રમ હોય છે, તો પીરસવામાં, વાસણમાં, સેવામાં, મંદિરમાં, કામકાજમાં મને બહેનો ને ભાઈઓ બે જોઈએ છે. નજીકના છો મહિનામાં એક દી આપી શકો, એ તમારું છે. મારે સુરત બોમ્બેથી માણસ દર બીજે આવતા હોય તો તમે બધા નજીકના છો, તો ભાઈઓ બહેનોને મારી નમ્ર વિનંતી કે દર સુદ બીજે બે ટાઈમ રસોડામાં સેવા અથવા રાત્રે ભજન સત્સંગમાં તમારું ગ્રુપ મળીને, મહિલા મંડળ મળીને મારો કોન્ટેક્ટ કરજો અને પ્રેમથી પધારો. નંબર 2 કે સંસારની અંદર મારા ગામનાને કોઈ પણને આદિ વ્યાધિ ઉપાધિની તકલીફ હોય, વાવાઝોડા, ઝઘડા, સંબંધ ન થવા, દવાખાના, બીજું બધું નાના મોટા પ્રોબ્લેમ, તો ક્યાંય કોઈ અંધશ્રદ્ધામાં જીયા વિના નકલંગના દરવાજા અને મારા હૃદયના દરવાજા આ નાના મોટા ગરીબ પૈસાદારના ભેદ વિના, ખોટા એક રૂપિયાનો ખર્ચો કરાયા વિના, કોઈ અંધશ્રદ્ધામાં રાખ્યા વિના, સાત્વિક કર્મના સિદ્ધાંત મુજબ તમને સાત્વિકીના ઉકેલ મળશે. ત્રીજા નંબરમાં કે જ્યારે હાઈવે પર જતા આવતા એ મંદિર તમારું છે, આવો એટલે ભગવાનને નહીં મળવાનું, હારે એમને તો મળવાનું, પણ હારે અમને પણ મળવાનું. અને ચોથા નંબરમાં કે આપણા ગામની અંદર ગામ સમસ્તનું ધૂન હોય, કોઈનું બારમું હોય, બીજી ભજન હોય, બીજો કથા હોય, કંઈ નાનો મોટો કાર્યક્રમ હોય અને તમને એમ થાય કે આપણે હળવદ નકલંગથી બાપુને બોલાવવા છે અને કલાકવાર સત્સંગ કરવા આવે, કોઈ એક બે હારી વાર્તા સત્સંગ સંભળાવે અને તમને આનંદ આવે, તો પણ તમે પહેલાં હગા પાડોશી, હું તમને નારાજ નહીં કરું, હું આવતો જતો રહીશ, પણ મને રૂબરૂ આમંત્રિત કરવા માટે આવવું પડે અને મારી બહારની શિડ્યુલ ન હોય તો હું આવી શકું, એ મર્યાદા છે. તમે અમારા છો, અમે તમારા છીએ. તમે બોલાવશો ત્યારે અમે આવશું, અમે બોલાવીએ ત્યારે તમે આવો, એવો આપણો નાતો. અને આ રામદેવ પીરની ત્રિદિવસીય બ્રહ્મદેવો દ્વારા પ્રતિષ્ઠા મહોત્સવનું રિઝલ્ટ એવું સુંદર આવે કે આ ગામની અંદર હવ 18 વર્ણની જ્ઞાતિઓને, બાળકો, ભાઈઓ, બહેનોને ભક્તિ શક્તિ રીતિ સિદ્ધિ મળે, ઘરમાં સંસ્કાર, એકતા, પ્રેમ રીએ, ઘરમાં મર્યાદા રીએ, ઘર એક મંદિર બને, એવી રામદેવ પીર બાપાને પ્રાર્થના સાથે જય સિયારામ. બસ ગુરુ મહારાજને પ્રાર્થના, સૌનું કલ્યાણ કરો. રામદેવજી મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, કુળદેવી માત કી, નમઃ પાર્વતી પતે. Thank you, thank you, thank you.